જય જવાન જય કિસાન. તો આજ ઘરના નકશાવાળા આવવાના જ છે. હવે નકશા તૈયાર થઈ ગયા એટલે મારા મમ્મીને બધા ઘર ખાલી કરી રહી. તો ઘર ઘણું ખરું ખાલી કરી નાખ્યું છે. હવે ખાલી વાસણ જ ખાલી કરી રહી. જો બે ભાભીઓ ઘણા દિવસે ઘેર આવી છે એટલે ઘર ખાલી કરી રહી. નકશાવાળા પણ આવવાના છે એટલે બધું ખાલી કરી નાખ્યું છે. હવે ટૂંક સમયમાં નવું બની જાય આ જગ્યાએ. ફાઇનલી જો ઢાબાના નકશાવાળા ભાઈ આવી જાય. અમારા સાહેબ ઘેર આવ્યા છે બે. એટલે ચલો કેટલા રૂમ જોઈએ તમારે?
હેલો.
આ ભાઈ આવી જાય આપણે આજ નકશા લઈને ઘરના. બતાવો અમારે બે માણસો. શું કેવું પપ્પા?
હા, આ નકશો
બતાવો નકશો. એટલે ડિટેલમાં બતાવવાનું હો, શોર્ટ ટાઈમ.
બસ બતાવીએ.
હા, માણસો પણ બિઝી બિઝી આપણે.
અરે ઓપન ભાગ આવશે આટલો મળી, અરે ઓપન આવશે સીધો.
હા,
મને ખબર છે ને, આટલો બધો.
આટલો જ આવશે ઉપર. આટલો મોય તો ભરવું પડશે ને. આ પિલર થી આ પિલર, પિલર આવશે હજી.
ના, અરે પટ્ટો ભરાશે આ બધું અંદર.
આ હોલ છે 25 બાય 6 ફૂટ બાય 22 ફૂટ.
22 22.9.
અને આ રહોડું છે. રહોડું અહીંયા આવશે અને ડાય સાકલી અહીંયા દરવાજો હોય.
હા, બરોબર.
આ પૂજા રૂમ છે, આ
દરવાજો મૂકો તો
પૂજા રૂમ, સ્ટોર રૂમ.
સ્ટોર રૂમ છે. આ છે ને આ બે રૂમો 13 બાય 13ના રૂમ છે. આ બે અને આ બે રૂમ છે ને એ એમ જ આજુબાજુ બે મેડ છે. જો અમે છે ને અમે છે.
આમાં છે.
એટલે એક રૂમ તારું, એક રૂમ તારું, એક રૂમ તારું, એક રૂમ તારું. ના રહોડું હોલ.
હમ
અને ઉપર છે ને રોનક, ઉપર આ એક રૂમ કરાવવા ખાલી રાખો.
હમ.
એક રહોડું એક રૂમ કરાવે, હોલ કરાવે, એવું કરાવો ને તો રોનક રેડી કે કોઈ ખેડૂત બેડૂત આવે વધારે તો ઉપર હોય રે. શું કેવું રોનક ભીખા?
વાત સાચી.
અને આ સીડી એ લેવડાવે કે આ ઓના પર ડાબુ જ ના ભરાવે. બીજામાં ડા સીડી લેવડાવે, આમ ફરતી ગોળ સીડી મસ્ત લેવા વસ્તુ ઉપર મોટું ઝુમર લાવી જાય.
હા,
પેલા મોલમાં હોય ને એવી રીતના.
હજી 3D plan આવશે તો બતાવીશ તમને.
થોડી બાકી.
બધા મારે બી લાવવાનું થાય, બે લાવવાનું થાય.
વાત સાચી.
હા,
એટલે ગો
આમ જો શિલારી આ સસ્તી છે તો દાબીને લઈ લઉં મેં.
વાત સાચી, બરોબર.
અને જો ઉતરણ ને બીજા આપણે મુહૂર્ત કરવાનું,
મુહૂર્ત આવી ગયું.
ચાલો.
કોઈ બોપણ પાસે દોરાવાનું નહીં.
તમારે તો
તો ઉતરણ ને બીજા એટલે કે તમારે રેડી થઈ જાય બધું એ.
થઈ જાય.
હા,
થ્રી ડબલ ટપ્પા નહીં આવે ને?
હમ
થ્રી ડબલ ટપ્પા વાળી, ડબલ ટપ્પા નીચે શું દેખાવ, ઉપર શું દેખાવ.
હા,
રોનકભાઈ,
બોલો.
આ રસોડું આવી ગયું.
કેવું ઢાબુ એ બોલો, શું બનશે તને ખબર પડે કોઈ આમાં?
હવે કોઈ લાવું નહીં આપણે.
ચમ
આ બેઠું બે હાથ જેવાય મિલ પૂરતો.
મોલ્લે ભાગ તો આવશે, મોલ્લે ભાગ છે કે
હમ.
હજુ પડશે એટલે તૈયાર થાય કે?
તો બારી આવશે કે
સારું ખેડી ને
ચમ ચીડ્યું કોઈ નહીં?
હા,
એ
ખેડી બરાબર.
ભો કોઈ ના આવે.
પાછળ રૂમ આવ્યો ને એટલે આરું
આ પ્લાસ્ટર હે.
આ પ્લાસ્ટર છે.
પેલી આવી આપણા એક રૂમ સાહેબ રૂમ કીધો ને પાછળ
તો જો રોનકભાઈ વિક્રમભાઈ આજ ઘેર આવ્યા છે એટલે નવા ઘરની પ્લાનિંગ થાય રહેલી છે. હવે કેટલું મગજમાં બેહારે તમને નકશા બધી ખબર પડી ગઈ?
આપણા સાઈડ થઈ જશે મોરી.
હે
લાલ થઈ જાય બધું.
અરે થ્રીડી બને, થ્રીડી બનાવે.
હા,
લાલ થઈ જાય કે બધું.
જો આજ છે ગાડી આજ છે.
તમારી લાલ થાય નહીં. તો જો ઘરની ચર્ચા ચાલુ છે, ઘણા બધા ભેગા થયા છે નવા ઘર માટે શું બનાવવાનું છે.
આના પ્રમાણે જ બનશે એલિવેશન. તમે આ ફોટો એમને બતાવશો ને એંગલ આ એમને વોટ્સઅપ કરશો એટલે એ પ્રમાણે.
તમે તમને મૂકી દઈએ, તમે એ પ્રમાણે એલિવેશન આ બની આપો.
હા,
થ્રીડી ઘટાડવાની છે
બરાબર.
હા, હોય સીડી કાઢી નાખો.
હોને ખાલી.
તમારે અહીં રૂમમાં સેટ નહીં કરવાનો, અહીંયા કરવો હોય તો થઈ જાય છે. અરે ટોયલેટ અહીંયા આવી જાય.
એક તો હોય કે ના હોય તો ખેતરમાં દાવ હોય તો
ચેડથી નીકળવું પડે દાડો.
હજુ સાહેબને આવવા દો, એ ડિસિઝન લે એમને.
વિચાર આવશે.
એ તો આજ મને કીધું હતું, પણ મેં કીધું બપોર પછી કેમ.
આપણે કીધું ફાઇનલ થાય.
તો 4-5 વાગે એમને લઈને.